નમસ્કાર મિત્રો, હવામાનને લઈને ગુજરાતમાં વરસાદને લઈને એક મોટી આગાહી કરવામાં આવી છે. આજના વિડીયામાં કયા જિલ્લામાં કેટલો વરસાદ પડશે, ક્યાં કેટલું નુકસાન થશે તે અંગેની વાત આજના વિડીયોમાં કરીશું. તો વિડીયાને અંત સુધી જોતા રહેજો, જેથી તમને વરસાદને લઈને દરેક માહિતી મળી શકે. અમારી યુટ્યુબ ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને વિડીયાને એક લાઇક જરૂર કરી દેજો. મિત્રો, હાલ ગુજરાત રાજ્યમાં સાર્વત્રિક વરસાદ જોવા મળી રહ્યો છે. આગામી દિવસોમાં ચોમાસું કેવું રહેશે અને ક્યાં કેટલો વરસાદ પડશે તે અંગેની માહિતી અંબાલાલ પટેલ દ્વારા આપવામાં આવેલી છે. તેમણે આગામી દિવસોમાં વરસાદની સ્થિતિ અંગે આગાહી કરી છે, સાથે ક્યાં કેટલો વરસાદ પડશે તે અંગે પણ જણાવ્યું છે. આગાહીકાર અંબાલાલ પટેલે એક મોટી આગાહી કરી છે, જે અનુસાર આગામી દિવસોમાં વરસાદ ભૂકા કાઢશે. અંબાલાલ પટેલે જણાવ્યું છે કે જુલાઈમાં બેથી દસ ઇંચ વરસાદ પડી શકે છે. મોટાભાગના ડેમ ઓવરફ્લો થઈ જશે. ચંદ્ર ફરતે કુંડાળું જોવા મળતા સારા વરસાદના સંકેત મળ્યા છે. સાતમ આઠમમાં પણ શ્રીકાર વરસાદની આગાહી કરવામાં આવી છે. આગાહીકાર અંબાલાલ પટેલે જણાવ્યું છે કે જુલાઈમાં સૌરાષ્ટ્રના ડેમ ઓવરફ્લો થઈ જશે. પાસોતરો વરસાદ પણ સારો થશે. પવન અને ગરમીનું જોર વધી જશે. આ વર્ષે નવરાત્રિમાં વરસાદ પડશે અને ચિત્રા નક્ષત્રમાં સારો વરસાદ થવાની આગાહી કરવામાં આવી છે, જ્યારે પંચાવનથી સાઠ ઇંચ વરસાદ થવાની આગાહી કરવામાં આવી છે. ઉપરાંત ભાદર સહિત સૌરાષ્ટ્રના ડેમ છલકાશે, નર્મદા ડેમ પણ ઓવરફ્લો થઈ જશે તેવી આગાહી કરવામાં આવી છે. આ સાથે જ તેમણે જણાવ્યું છે કે સાત જુલાઈ સુધી સમગ્ર સૌરાષ્ટ્રમાં વરસાદ થઈ જશે. સમગ્ર સૌરાષ્ટ્રમાં બેથી દસ ઇંચ વરસાદ થશે તેવું અંબાલાલ પટેલે પોતાની આગાહીમાં જણાવેલું છે. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો અંબાલાલ પટેલે જણાવ્યું છે કે જિલ્લામાં છૂટાછવાયા ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. હવામાન વિભાગે પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી અને ભાવનગરમાં વધુ વરસાદનું આગાહી કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાતમાં ભરૂચ, સુરત, નવસારી અને વલસાડ જિલ્લામાં મધ્યમથી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. કેટલાક સ્થળે અતિભારે વરસાદ પણ પડી શકે છે. ત્યારબાદ મિત્રો માછીમારોને દરિયો ન ખેડવાની ચેતવણી આપવામાં આવી છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો દરિયા કિનારે પવનની ગતિ વધતા માછીમારોને દરિયો ન ખેડવાની ચેતવણી આપવામાં આવી છે, જેથી કોઈ જાનમાલનું નુકસાન ના થાય. આ સાથે સાથે બનાસકાંઠા, સાબરકાંઠા અને અરવલ્લીની વાત કરવામાં આવે તો અહીં પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. નોંધનીય છે કે રાજકોટ અને જામનગર સહિત સૌરાષ્ટ્રમાં પણ આજે વરસાદ પડી શકે છે. આભાર મિત્રો, વરસાદને લઈને તમામ સમાચાર જાણવા માટે અમારી આ યુટ્યુબ ચેનલ સાથે જોડાઈ શકો છો. વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.